મહેસાણામાં મોઢેરા રોડ ઉપર મહેસાણા બ્રહ્મ સમાજમાં યુવાનોની એકતા વધુ મજબૂત થાય એ હેતુથી બ્રહ્મ યુવા એકતા લીગ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેનું મુખ્ય સૂત્ર પરિચયથી પરિણામ સુધી રાખવામાં આવ્યું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં યુવા ભૂદેવોએ ભાગ લીધો અને સમગ્ર આયોજનને સફળ બનાવ્યું અને આવનારા સમયમાં યુવા એકતા મજબૂત થાય તેવી પ્રતિજ્ઞા લેવામાં આવી.
નમસ્કાર મિત્રો, હું હિતેશ મોદી, આઝાદ મીડિયા લાઈવ ચેનલ મહેસાણાથી.
Reporter Hiteshbhai Modi, Inquilab news, Mehsana.
આજે બ્રહ્મ યુવા એકતા સમિતિ દ્વારા આજે જે ક્રિકેટનું આયોજન ગોઠવ્યું છે, તો આપણે એમની ટીમ દ્વારા જાણીએ કે આ આયોજન તમે આ વર્ષે કર્યું છે કે દર વર્ષે કરતા રહો છો અને આગામી સમયમાં આ ક્રિકેટ ટુર્નામેન્ટના કેટલા દિવસ સુધી આયોજન છે એ પણ આપણે જાણીએ આપણા જતીનભાઈ રાવલ સાથે.
હર મહાદેવ, જય પરશુરામ. આપણે મહેસાણાની અંદર યુવાઓ એક સ્ટેજ ઉપર આવે અને એકબીજા સાથે સંપર્કમાં આવે અને સંગઠન શક્તિ વધુ મજબૂત બને એ હેતુથી આપણે મહિનાના એક રવિવારે આ ક્રિકેટ મેચનું આયોજન કર્યું છે, જેની અંદર અમારું જે મેન મોટો છે એ છે, તમે દેખો, ફ્રોમ ઇન્ટ્રોડક્શન ટુ કોન્ક્લુઝન, એટલે પરિચયથી પરિણામ સુધી. એ યુવા મિત્રો, યુવા ભાઈઓ બધા એક જગ્યાએ ભેગા થાય અને પરિચયથી આપણે એકબીજાના દરેક ક્ષેત્રમાં મદદ કરીએ એ હેતુથી અમે આ સમગ્ર ક્રિકેટનું આયોજન કર્યું છે.
પછી આપણી સમક્ષ રવિભાઈ પણ ઉપસ્થિત. તો રવિભાઈ, જણાવશો કે આ જે ક્રિકેટ ટુર્નામેન્ટનો કાર્યક્રમ છે કેટલા દિવસ છે અને કયા વર્ષથી આપણે આ ચાલુ કર્યું છે?
આ પહેલું જ આયોજન છે અને આ પહેલી જ વાર કરેલું છે, બરાબર. પણ આવનારા દિવાળીના સમયના અમારે ત્રણ દિવસની ટુર્નામેન્ટ કરવી છે અને ચોથા દિવસ ફાઇનલની ટુર્નામેન્ટ કરવી છે. તે માટેનો આ પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
પછી આપણી સમક્ષ પ્રતિકભાઈ પંચોલી પણ ઉપસ્થિત છે. એમ એ બી બ્રહ્મ સમાજનું સારું એવું નામ છે, તો એમના થ્રુ જાણીએ કે પ્રતિકભાઈ, આજની રૂપરેખા શું છે તમારી?
હર મહાદેવ, જય પરશુરામ. આજની રૂપરેખા એટલી જ હતી કે બધા ભાઈઓ એક સાથે ભેગા થઈએ એક મંચ ઉપર અને બધાના વિચારો કેવા છે, શું કરવું આગળ, એ પ્લાનિંગ હતું અને આયોજન કર્યું છે. અને આગળ પણ અમે આવું સરસ આયોજન કરતા રહીશું અને દર મહિને એક ટુર્નામેન્ટ આવી બોક્સ ક્રિકેટની કરતા રહીશું અને ભાઈઓને ભેગા કરતા રહીશું. જય પરશુરામ.
પછી આપણી સમક્ષ યશવંતભાઈ પણ ઉપસ્થિત છે. તો યશવંતભાઈ, તમારી જે બ્રહ્મ યુવા એકતા છે, તો તમારે આગામી સમયમાં શું શું તમારા કાર્યો હશે મહેસાણાની અંદર?
મહેસાણાની અંદર અમારું તો આ એક આયોજન ચાલુ થયું છે કે મેચ તો એક બહાના થા, ભૂદેવ સંગઠન બનાના થા. અમારે એક આ સંગઠન ભેગું કરવું છે યુવા શક્તિનું, અને બધા ભાઈઓના સપોર્ટથી, બ્રાહ્મણોના બધા ભાઈઓનો સપોર્ટ રહીને આગળ કાર્યવાહી બીજા કરતા રહીશું. સંગઠન મોટું થાય અને બધાઓને કામ એકબીજાને આવે એ રીતનું આયોજન અમારું છે.
તો મિત્રો, બ્રહ્મ યુવા દ્વારા ઘણા બધા આગામી સમયમાં આવા કાર્યો થશે અને દરેક લોકો યુવા ટીમ ખૂબ જ આગળ વધશે. તો આપણી સમક્ષ જીગરભાઈ પણ ઉપસ્થિત છે. જીગરભાઈ, તમારી યુવા ટીમ દ્વારા આગામી સમયમાં શું કાર્યક્રમ રહેશે?
હર મહાદેવ, જય પરશુરામ. અમારી આગળની યુવા ટીમમાં એ છે કે આ સંગઠન જે અમે અત્યારે હાલ કરી રહ્યા છે એ મજબૂતાઈથી આગળ વધી રહે ને એ ભાઈઓ બી એકબીજા સાથે જોડાઈ રહે અને ભાઈઓનો સપોર્ટ હશે તો અમે આગળની દર રવિવારે, મહિનાનો એક રવિવાર જે રાખેલું છે, જેમાં આ જે ટુર્નામેન્ટ કરી છે મીન્સ દર રવિવાર, મીન્સ મહિનામાં એક રવિવાર અમે કરતા રહીએ ને આગળની ત્રણ ચાર મહિનામાં, જેમ રવિભાઈએ કીધું કે એક મોટું આયોજનની અમે રૂપરેખા વિચારી રહ્યા છીએ. જો ભાઈઓનો ને આપણા સપોર્ટ આના રહેશે તો અમે મોટું પણ આયોજન કરવાનું વિચારી રહ્યા છીએ.
તો મિત્રો, આ બ્રહ્મ યુવા એકતા દ્વારા એ લોકોનું એવું કહેવું છે કે આ યુવા ટીમ દ્વારા ઘણા બધા એવા કાર્યક્રમ આગામી સમયમાં એ લોકો કરવા જઈ રહ્યા છે અને ખરેખર બ્રહ્મ યુવા ઘણું જાગૃત મહેસાણાની અંદર, જિલ્લાની અંદર જાગૃત થઈ રહ્યું છે. તો આવા કાર્યક્રમ આગામી સમયમાં ઘણા મોટા કરશે.
એટલે સેવ બેવ હાલજો બીજા. હા હા, જો ભાઈ, કોઈ ચિંતા ના કરતા.
ચમચીઓ, અરે ચમચીઓ.
આ ચાહે હો.